રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા આગામી અમરનાથ યાત્રાનો પ્રારંભ થનાર છે જેમાં વડોદરા થી શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ છેલ્લા બે વર્ષથી અમરનાથ યાત્રામાં આવતા ભક્તો માટે ભંડારા નું આયોજન લઈ પત્રકાર પરિષદ યોજાઈ બાબા અમરનાથ યાત્રા ત્રણ જુલાઈ થી શરૂ થઈ રહી છે જે આડત્રીસ દિવસની હશે અને નવ ઓગસ્ટ રક્ષાબંધન ના દિવસે સમાપ્ત થશે ત્યારે વડોદરા થી શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે વર્ષથી સેવા આપવામાં આવી રહી છે અને આ યાત્રા ગૌરીશંકર મંદિર પહેલગામ થી અમરનાથ યાત્રાનો પ્રારંભ થાય છે અને યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે ત્યારે આવનાર શિવ ભક્તોને શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે તે હેતુ થી સેવા આપવામાં આવી રહી છે આ ભંડારામાં રોજ દસ હજાર થી વધુ શિવ ભંડારામાં લાભ લે છે આ શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે બાવીસ જૂનના રોજ ટ્રકમાં અમરનાથ સેવા આપવા જનાર છે વડોદરાની વિવિધ સંસ્થા દ્વારા અનાજ અને ફંડ સેવા આપવામાં આવશે શ્રીરંગ શ્રી અમરનાથ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે દસ થી વધુ સ્વયંસેવકો રવાના થનાર છે જેમાં વડોદરાના સાધુ સંતો અને વડોદરાના સાંસદ દ્વારા લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવશે શ્રી રંગમના ટ્રસ્ટ દ્વારા ભંડારા માટે તમામ પ્રકારની તૈયારીઓ અને સુવિધાઓ રાખવામાં આવી છે જેમ કે આવનાર શિવ ભક્તો માટે સ્વસ્તિક ભોજન સાથે ચા પાણી નાસ્તો અને જમવાનું શુદ્ધ અને શાકાહારી મળી રહે સાથે ભંડારાના પરિષદમાં ફાયર સેફ્ટીની પણ સુવિધા રાખવામાં આવે છે શ્રી રંગમના ટ્રસ્ટ દ્વારા ભંડારા દરમિયાન ચાર કાઉન્ટર મૂકવામાં આવશે જેથી ભક્તોને મુશ્કેલી ન પડે તે માટે અલાયદા વ્યવસ્થા કરવામાં આવશે

ભંડારાનું આયોજન કરેલ છે જે અમરનાથના યાત્રાકો માટે જમવાની તથા સુવાની તથા ખાનપાનની બધી જ સગવડો પૂરી કરવામાં તત્પર છે security ના ધોરણે આ સૌથી સારી જગ્યા છે કારણ કે સામે જ પોલીસ સ્ટેશનનું એક વિશાળ મેદાન છે અને વિશાળ પોલીસ સ્ટેશન તથા મિલિટરીનો બેઝ છે એટલે યાત્રીઓને નિવેદન છે કે ગભરાવાની જરૂર નથી આ પૂર્ણ મોટી સંખ્યામાં યાત્રાઓમાં જોડાવ અને અમરનાથ યાત્રાને પ્રમાણે એ રોજના સાત થી આઠ હજાર યાત્રીઓને અમે ત્યાં એમની લાગતી વસ્તુઓ પૂર્ણ કરી શકીશું સવાર થી લઈને રાત સુધીના ભોજનમાં તથા વચ્ચેના ગાળામાં ચા નાસ્તા પૂર્ણ કરી શકીશું યાત્રામાં તો એવરેજ રોજ ઘણા બધા લોકો આવશે યાત્રા પહેલગામ થી કે બાલતાલ દી બन्ने बाजू થી થાય છે તો સરકારનો કે અમારો અનુમાન છે કે આ વર્ષે એવરેજ પાંચ લાખ થી વધુ લોકો યાત્રા કરશે કઈ કઈ સંસ્થા વાતમાં મદદ ઓલરેડી સંતરામ મંદિર નડિયાદ તથા વડોદરા એ સિવાય ઇસ્કોન મંદિર વડોદરા સ્વામિનારાયણ મંદિર વડોદરા તથા બિલ્ડર એસોસિએશન વડોદરા તથા ઘણી બધી એવી સંસ્થાઓ છે જેમને અમને ઓલરેડી મદદ કરેલી છે કાશ્મીરમાં અમને જગ્યા પૂર્ણ કરી છે ત્યાંના ધર્મા ટ્રસ્ટ એટલે ત્યાંના જમ્મુ કાશ્મીરના રાજા કરણસિંહનું જે ટ્રસ્ટ છે એમના પોતાના ટ્રસ્ટના મંદિર છે ગૌરી શંકર મંદિર જ્યાંથી યાત્રાનો શુભારંભ થાય છે એ મંદિરની જગ્યામાં અમને પરિસરમાં જગ્યા આપીને એ ટ્રસ્ટે પણ અમને ખૂબ જ મદદગાર થયા છે અમારા ત્યાંથી ટ્રક દ્વારા જે સામાન મોકલવામાં આવવાનું છે એ અમે આવતીકાલે સવારે અહીંથી બાર વાગે રવાના કરવાના છીએ એક જ ટ્રક છે અનાજનો અમે આ વર્ષે દૂધ તથા બીજી ઘણી બધી સામગ્રી શ્રીનગરથી અમુલ ડેરીના ડેપોમાંથી સોર્સ કરેલી છે સોરી કાલે વડોદરાના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે ડોક્ટર હિમાન્ક જોશી તથા સંતગણ એટલે નિત્યાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતગણો તથા બીજા સંતગણોના આશીર્વાદ વાતથી અમે આ નું આગળ નિર્વાહ કરીએ સંખ્યામાં ત્યાં સુરક્ષા એજન્સીઓ આપણે સાથે રહેવાની છું ત્યાંની સુરક્ષા એજન્સીઓ એટલે લોકલ પોલીસ CRPF મિલ્ટરી તથા રાજ્ય તથા કેન્દ્રની સરકાર ખડે પગે રાત દિવસ ત્યાં કડી સુરક્ષા માટે કટિબદ્ધ છે અને ઘણા દોઢ મહિનાથી ત્યાં સુરક્ષા ખૂબ જ વધારી દેવામાં આવી છે અને યાત્રીઓને નિશંક નિસંકોચપણે આવવાની જરૂર છે કોઈ પણ प्रकारे ગભરાવાની જરૂર નથી એકાદ ઇવેન્ટ જે પエルગામનો થયો છે એનાથી યાત્રાને કોઈ પણ ફરક નહીં પડે હમણાં જે યાત્રીઓ એ બુકિંગ કર્યા છે અને જેમને સંકોચ છે કે યાત્રાની સુરક્ષાનું શું તો અમે તમને ખાતરી આપીએ છીએ કે અમે પણ ત્યાં પહેલગામ ખાતે તમને સેવા આપવા બંધાયેલા છીએ અમે આ આપણો ઇન્ટરવ્યુ છે એ દરમિયાન જ અમે તમને એક ટોલ ફ્રી નંબર જાહેર કરીને આપીએ છીએ વડોદરા ગુજરાતથી કોઈ પણ યાત્રી જાય છે અને એને કોઈ પણ મદદની જરૂર પડે છે ખોવાય છે કે ગમે તે વસ્તુની જરૂર પડે છે તો એ ટોલ ફ્રી નંબર પર કોલ કરી શકે છે અને એમને અમે વડોદરા બેસેલા એમના ઘરના લોકો કે જે કોઈ હશે એમને બધી જ માહિતી એ યાત્રીને શોધી આપવાથી લઈને પાછી મોકલવાની અમે કરીએ